એ ભમય ગઢ ભીમોરા ધણો અને મેં તો જીરણ ગઢ જોયો, મારો રુદિયો બહુ રોયો, તારી નિરખીને ખાંભી નાજિયા. સાહેબ, એ રાજસ્થાનથી એમ કહેવાય કે એ ચારણ આવેલા અને મહેમાનગતિ કરેલી પંચાળની. એ પંચાળની મહેમાનગતિ કરતાં કરતાં ચારણ એમ કહેવાય કે ભીમોરાના પાદરમાં આવીને ઊભા રહી ગયા અને કીધું કે મારે નાજા બાપુ ખાચરની ખાંભીના દર્શન કરવા છે. વિયાવો કવિરાજ બાપ, એનો ડાયરો જે હતો, આદર સન્માન અને કાઠીને સાજે એવી મહેમાનગતિ સાથે એ ચારણની મહેમાનગતિ કરાવી અને નાજા બાપુ ખાચરની ખાંભીના દર્શન કરાવ્યા. અને એ ભીમોરાના ગઢની ટૂંકે એમ કહેવાય કે નાજા ખાચરના જે એમ કહેવાય કે ભોયરાની પાસે એમ કહેવાય કે એ ચારણ આવ્યા અને ચારણે રોતા આહોડે એમ કહેવાય દુહો લખ્યો કે ભમોય ગઢ ભીમોરા તણો, મેં તો જીરણ ગઢ જોયો, પણ મારો રુદિયો બહુ રોયો, તારી નિરખીને ખાંભી નાજિયા. ઉતબણ ટેકણ એક અને બીજે હાથ વાઈ બજડ, વખાણવો ઓશેક નેક ભજ કયો નાજિયા. સાહેબ, બાહુબલી ફિલ્મ જ્યારે આવ્યું ત્યારે એમાં એક જેનું પોસ્ટર થંબનેલ ડિઝાઇન હોય એ ત્યારે જ્યારે બાહુબલી પોતાને એમ કહેવાય એક હાથથી તલવાર ટેકવી અને પોતે એમ કહેવાય કે બેઠેલો છે, એ સાહેબ મિલિયનોમાં વ્યૂઝ ગયા. પણ આપણા પંચાળના ઇતિહાસમાં સત્ય ઘટના આધારિત જે ભૂતકાળમાં થઈ ગયેલી એવી સમસ્ત ઘટના કે ઉતબણ ટેકણ એક અને બીજે હાથ વાઈ બજડ, એક હાથ તલવારની મૂઠ માથે છે અને બીજો હાથ એમ કહેવાય કે પોતે પોતાના આંતરડા ઝાલી અને એમ કહેવાય યુદ્ધની મેદાનમાં માલપા એમ કહેવાય કુશળતા દાખવી રહ્યા છે. એવા નાજા બાપુ ખાચરના દુહા, ઉજળા જેના દુહા છે સાહેબ, અને જેનો ઉજળો આત્મા છે ભલામણા. પોતાની સિદ્ધતા અને પોતાના એમ કહેવાય કે એ સમયની માલપા યુદ્ધની તો કુશળતા હતી જ તે કાઠીઓમાં, પણ સાથે સાથે પોતાના જે એમ કહેવાય કે શીલને એમ કહેવાય ચારિત્ર્ય જેને જાળવી રાખ્યા છે, એવા વીરવર પુરુષોને આજે યાદ કરવા પડે કે જેનું નામ લેવી અને પોતાના એમ કહેવાય કે દિવસો સુધરી જાય. વિદ્વાનો અને લેખકો તો એમ લખ્યું છે કે વિદેશના સંતના જેટલા મન પવિત્ર નથી એની કરતાં તો એમ કહેવાય કે આપણા દેશના ભારત વર્ષના બારવટિયાના મન પવિત્ર છે ભલામણા. જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો કથા તો આપ જાણો છો, એટલે આવા ઇતિહાસ પુરુષોને યાદ કરવા પડે ભલામણા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.